સાધલી ગામે બીજા દિવસે પણ ખુલ્લી ટ્રોલીમાં માટી ભરીને જતા ટ્રેક્ટરો બેફામ દોડતા જોવા મળતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. સિનોર તાલુકાના સાધલી મેઇન બજાર માર્ગ પર ખુલ્લી ટ્રોલીમાં તાડપત્રી વિના માટી વહન કરતા ટ્રેક્ટરોમાંથી ઉડતી ધૂળ પાછળથી આવતા દ્વિચક્રી વાહનો ચાલકોની આંખોમાં પડતા અકસ્માતનો ભય ઊભો થયો છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ કેટલાય ટ્રેક્ટર ચાલકો નાબાલિક અથવા લાયસન્સ વિના વાહન હંકારી રહ્યા હોવાની શંકા છે, જે ગંભીર બાબત ગણાય છે. આ મુદ્દે ગતરોજ અહેવાલો પ્રસિદ્ધ થયા છતાં માટી વહન કરતા ટ્રેક્ટર ચાલકોમાં તંત્રનો કોઈ ડર ન હોય તેમ બીજા દિવસે પણ સાધલી અવાખલ માર્ગ ઉપર તાડપત્રી વિના માટી ભરેલા ટ્રેક્ટરો બેફામ દોડતા જોવા મળ્યા હતા, જેના કારણે તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ટ્રેક્ટરો દ્વારા છેલ્લા 2-3 દિવસથી માટી લઈ જવામાં આવી રહી છે. આ કામગીરી માટે ગ્રામ પંચાયત દ્વારા કેટલાક ટ્રેક્ટરોને રોયલ્ટી આપવામાં આવી છે અને વાસ્તવમાં કેટલા ટ્રેક્ટર માટી લઈ જાય છે તે મુદ્દે સ્પષ્ટતા ન હોવાને કારણે અનેક પ્રશ્નો ઊભા થયા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે સંબંધિત ખાણ ખનીજ વિભાગ આ મામલે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. જો યોગ્ય પરવાનગી વિના માટી ખોદકામ થતું હોય તો તે સરકારી આવકને નુકસાન સાથે પર્યાવરણ અને જળસ્તર માટે પણ હાનિકારક સાબિત થઈ શકે છે. ખુલ્લી ટ્રોલીમાં તાડપત્રી વિના માટી ભરી જાહેર માર્ગ પર બેફામ દોડતા ટ્રેક્ટર ચાલકો સામે સિનોર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. હવે જોવાનું રહ્યું કે સિનોર પોલીસ આવા બેદરકાર ટ્રેક્ટર ચાલકો સામે શું પગલાં ભરે છે.